તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાના આજના નવા જ વ્લોગમાં. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી એ વાંધોથી પહેલા વિડીયો નોટિફિકેશન તમારા પર પૂગી જાય. તો કાલનો પાર્ટ તમે જોયો છે, તે પાર્ટ 1 હતો અને આજનો જે વિડીયો છે તે પાર્ટ 2 છે. તો અત્યારે જવાના છે માપવાનું. હું ક્યાં જવાનું છે પણ? તો સાવરકુંડલા જવાનું છે. તો જો અત્યારે તો ખાવા બેસી ગયા છીએ. તો જો આ ખીર છે, કેમ કે ગૌતમભાઈને મંગળવાર છે, કેમ ગૌતમભાઈ? તો આ શાક છે સોળાનું, રોટલા. તો હાલો જમીન પછી મળી. તો ફેમિલી આપણે બોલેરો અત્યારે થઈ ગયો છે કામ. તો આ દર્શનાબેન પણ આવી ગયા છે. તો આ હર્ષદભાઈ આપણે આવી ગયા છે. તો કેટલી ગાડીઓ છે? 14 ગાડીઓ છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહે. તો હાલો પછી મળીએ. ફાઇનલી આપણે મિત્રો નીકળી ગયા છે. તો બોલેરોમાં સી ક્યારે તો ગાડી છે જઈ રહી છે માપા છે. તો હાઈવે રોડ પર છે ત્યારે. તો આગળ પહેલા તો અત્યારે ગાડી છે, તો પહેલા આવશે વીરપડી. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો. તો ફેમિલી આપણે પૂગી ગયા છીએ વીજપડીમાં. તો તમે જોઈ શકો છો, તો વીજપડીમાં પૂગી ગયા છીએ. અત્યારે પૂગી ગયા છીએ આપણે સાવરકુંડલા. તો તમે જોઈ શકતા હશો તો સાવરકુંડલા પૂગી ગયા છીએ. તો હવે આગળ શું છે તમે જોજો, બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આગળ શું શું કરશું અમે તમને હોવ કહીએ. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
તો ફેમિલી, હવે અત્યારે આપણે સાવરકુંડલા તો પૂગી ગયા છે, તો હવે જાવું આપણે યાર્ડમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો યાર્ડનું નાકું આવ્યું છે, તમે જોઈ શકો છો. લાઈન છે મોટી મોટી તો નથી, પણ આમ મિનિમમ છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ફેમિલી, આપણે નામ લખાવી નાખેલું છે. તો હવે જો આ બધા કપાની છે બાસકા, તો હવે ઠલવવાનો છે આ કપા. તો માપા જો સામે આયલા આવે છે. તો આ જો આટલો બધો છે, વારો આવી જાય તો આ જગ્યાએ આપણે જો ઠલવવાની છે. તો હાલો ઠલવીને પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગી જશે રાતના 11:30 ને આપણે જો ગાડી પણ ખડકી દીધી છે કાપા. તો હવે જાવું ચા પીવા, કેમ પા? તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગી જશે 11:45 અને આપણી ગાડી જો સામે પડી છે, જો સામે એ આપણી ગાડી છે અને બધા આવે છે માંડવી અને કપા ને એવું બધું લઈને. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. હવે તો આપણે સુવાનો સમય થાય. માપા જો સામે છે અને હવે છે ને સવારે 8 વાગે હરાજી થાય કાપા. તો સામે જોઈએ બધે કપા અને બધા જો સામે બોલેરો આવેલો છે, એ બધી માંડવીનું ને એવું બધું આલે છે ને આ બધા આખી કપાની લાઈન છે, તમે જોઈ શકો છો. આપણે હંધીથી છેલ્લે વાળો હોય એવું જ લાગે. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહે, તમને બધી ખબર પડી જાય. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો હજી થઈ ગયા છે ઊભા થઈ ને માફા ઊભા થઈ ગયેલા સારું ને. તો હાલો પછી મોટો મોટો જોઈ લે. ફેમિલી, અત્યારે આપણે તમે જોઈ શકો છો માંડવી છે બધાને. તો ફેમિલી, અત્યારે તમે જોઈ શકો છો પટ છે, બધા માંડવી છે નીકળી આમાં. ફેમિલી, આમાં નીકળી બધી માંડવી માંડવી છે, તમે જોઈ શકો છો. બધાને માંડવી ઢગલા છે અને આ બારે પણ માંડવી ને કપાસ છે. ફેમિલી, એટલો કંઈક છે કપાસ. જો એ વાહન ખાલી ઉભેલા ને બહાર લાઈન છે કપાની ગાડી ના અમે હતા. તો આ ગેટની આ બાજુની સાઈડ છે સાવરકુંડલા કાપા ને આ જો કવડી મોટી લાઈન છે બે સામે સામે. તો હાલો પછી મળીએ.
તો ફેમિલી, આપણે પાછા આપણા ઠેકાણા પૂગી ગયા છીએ. ચા પાણી પીને આપણે ગયા ઓલી બાજુ જોવા, વાહનની લાઈન તો ઘણી મોટી છે, તો એ બધાની વારો આવી જાય પછી આપણો વારો આવશે. તો આ એ જો, તો આ જે બે થ્રીનો છે, આવડો અને આવડો, એ અમારો છે. અને જો લાઈન આવેલી ડેલી શરૂ છે, તે આ એ વારો આવશે ને. પેલા તો છે ને વાહન નો આવશે, ગાડાનો, ઝાંડા ગાડી બધું આવે કાપા.
ગાડીનો વારો આવે.
તો પાછળ પણ તમે જોઈ શકતા છો. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહ્યો. તો આ લોકેશનમાં તો ફેમિલી, અત્યારે વાગી જશે 12:30 અને હિસાબ પણ આપણે થઈ ગયો છે અને 41 મણ આપણે કપાસ થઈ ગયો છે કાપા.
હા.
તો હવે જઈ રહ્યા છીએ, જો ટ્રેન વેઠી છે એટલે ફાટક બંધ હતી, તો સાવરકુંડલાના એડમાં લેવા જઈ રહ્યા છીએ. તો હાટીડા, તો હવે સીધા હાટીડા મળશું. તો હાલો, છેલ્લા બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો.